જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા કલાકારની જેને બહુ નાની ઉંમરમાં બહુ મોટું નામ કમાયું છે, એવા કિંજલ દવેની. તો મિત્રો, આજે આપણે જવાનું છે કિંજલ દવેના ઘરે અને જે હાલ પાટણ જિલ્લાના વાયડ ગામમાં રહે છે. એ વાયડ ગામનું પરું કહેવાય છે જેસંગપુરા. તો આપણે એમના ઘરે જવાનું છે અને ઘર પણ તમને બતાવવાનું છે. અને જે કિંજલ દવે ચેહર માતાને બહુ માને છે અને આ ચેહર માતાનું મંદિર પણ તમને બતાવવાનું છે અને એમના ઘરે હાલ કોણ કોણ રહે છે એ તમને બતાવવાનું છે અને ખેતર. અને મિત્રો, કિંજલ દવે વાયડ ગામની સ્કૂલમાં ભણતા હતા, અભ્યાસ કર્યો તો વાયડ સ્કૂલમાં બે હજાર પંદર સુધી. એ સ્કૂલ પણ તમને બતાવશું અને વાયડ ગામ પણ તમને બતાવશું. તો મિત્રો, આપણે વાત કરીએ કિંજલ દવેના ફેમિલીમાં કોણ કોણ છે. તો મિત્રો, કિંજલ દવેની ફેમિલીમાં એમના પપ્પા એટલે કે લલિતભાઈ દવે અને કિંજલ દવેની મમ્મીનું નામ છે ભાનુબેન દવે અને એમનો કિંજલ દવેનો એક નાનો ભાઈ છે આકાશભાઈ દવે. તો મિત્રો, આ ચાર સભ્યો હાલ અમદાવાદ રહે છે અને એમના દાદા અહીંયા જેસંગપુરામાં રહે છે. ઘર ઘર નવું બનાવેલું છે ત્યાં, તો આપણે જેસંગપુરા પણ જવાનું છે. અને મિત્રો, કિંજલ દવેનું એક ગીત આવેલું હતું, ચાર ચાર બંગડીવાળી મારા વિરલ તને ગાડી લઈ દઉં. તો મિત્રો, આ ગીતમાં કિંજલ દવે એટલા લોકપ્રિય બન્યા કે આખા ગુજરાતમાં એમનું નામ બહુ મોટું થયું. અને મિત્રો, કિંજલ દવે જ્યારે વાયડ ગામમાં રહેતા હતા ત્યારે એમની પાસે હતી ઇનોવા ગાડી અને હાલ એમની પાસે છે ઇનોવા પણ છે અને કિયા હમણાં લાયા અને મર્સડી અને થોડા દિવસો પહેલાં લાવ્યા મહિન્દ્રાની થાર, એ પણ તમને બતાવશું. એ મહિન્દ્રા થાર જેસંગપુરામાં હોય છે કિંજલ દવેના ઘરે, એ થાર ગાડી પણ તમને બતાવશું. તો મિત્રો, આપણે જવાનું છે આજે કિંજલ દવેના ઘરે ફાઇનલ. તો અમારો વિડીયો પૂરો જોજો, મજા આવશે. અને અત્યારથી વિડીયોને તમે લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને આવા આવા નવા કલા કલાકારના વિડીયો અમે બતાવતા રહીશું અને એમના ઘર પણ બતાવતા રહીશું. તો હવે અમે જઈએ વાયડ ગામ. તો મિત્રો, અમે હવે ઘરેથી નીકળી ગયા છીએ અને હાઈવે પર આવી ગયા છીએ. તો મિત્રો, આજે મારી સાથે છે સંજય અને પાછું બાઇક આજે બુલેટ લઈ લીધું. અને આ પાછળ તમે હાઈવે જોઈ શકો છો. એ હાઈવે આ સીધો આ બાજુ જાય છે પાટણ અને આ બાજુ જાય છે સીધો શિહોરી. તો આ વાયડ ગામ આપણા અમારા ગામથી લગભગ સાતથી આઠ કિલોમીટર દૂર છે અને ક્યાં થઈને જવાનું એ પણ તમને બતાવીશું. તો પાટણથી સીધા આવો એટલે મેલોસણ ગામ આવે, મેલોસણ ગામ આવે ને મેલોસણથી ત્રણ કિલોમીટર આગળ વાયડ ગામ આવેલું છે. તો આપણે ત્યાં જવાનું છે. ચાલો હવે તો મળીએ ચેહર માતાના મંદિરે.
તો મિત્રો, આપણે હાલ મેલુસણ ગામ આવી ગયા છીએ. તો તમે આ જોઈ શકો છો, મેલુસણ ગામ છે અને આ પેટ્રોલ સીએનજી પેટ્રોલ પંપ છે આર્યો. અહીંયા સીએનજી ગેસ મળે છે અને હમણાં આ નવું કોમ્પ્લેક્સ બનાવે મેલુસણમાં. તમને મેલુસણ પણ બતાવું. આ બાજુ પણ પેટ્રોલ પંપ છે અને આ બાજુ થઈને ધનાસરા ગામ જવાય છે. આ બાજુ ધનાસરા ગામ આવેલું છે, ધનાસરા કાનુસણ, અને આપણે સીધું જવાનું છે. અહીંયાથી શિહોરી પંદર કિલોમીટર થાય છે અને થરા ઓગણત્રીસ કિલોમીટર. તો મિત્રો, આ છે મેલુસણ ગામ, તમે જોઈ શકો છો. આ રસ્તો કાળોથી જાય છે ને લોધી ગામ, અને આ ધારોસણ જાય છે જે જોગાજી ઠાકોરનું ગામ છે. અને આ મેલુસણ ગામની દુકાનો છે બધી. તો મિત્રો, આ રસ્તો સીધો જાય છે શિવરી અને આ રસ્તો જાય છે સીધો પાટણ, અને અહીંયા થઈને જયસંગપુરા જવાય છે. આ જે કેનાલ છે એની બાજુમાં આ કાચો રસ્તો છે, અહીંયા થઈને જયસંગપુરા જવાય છે. ચેહર ચેહર માતાનું મંદિર અહીંયા છે, તો આપણે આ રસ્તે જવાનું છે. અને ગામ ગામ સામે છે, તો આપણે પહેલાં ચેહર માતાના દર્શન કરી લઈએ અને કિંજલ દવેનું ઘર જોઈ લઈએ. પછી તમને કિંજલ દવે જે ભણતા હતા એ સ્કૂલ બતાવશું અને ગામ બતાવશું. તો આપણે જઈએ ચેહર માતાના મંદિરે.
તો મિત્રો, અમે હાલ આવ્યા છીએ આ કેનાલ ઉપર થઈને અને આ મોટી કેનાલ વચમાં આવી છે. હાલ ચાલુ જ છે પાણી અંદર કેનાલમાં અને આપણે અહીંયા થઈને જવાનું છે, બાઇક આની ઉપર થઈને લઈ જવાનું છે અને સામે જવાનું છે. સામે ચેહર માતાનું મંદિર છે. તો કેનાલ તમે જોઈ શકો છો. તો આપણે બાઇક હવે ઓને ઉપર થઈને લઈ જવાનું છે. તો પાછા ચેહર માતાના મંદિરે જઈએ. તો મિત્રો, અમે ફાઇનલી ચેહર માતાના મંદિરે આવી ગયા છીએ અને આ સામે તમે ચેહર માતાનું મંદિર જોઈ શકો છો અને કેનાલની બાજુમાં જ છે જો. અને આ દુકાનો પણ બનાવેલી છે, ચેહર પાર્લર. તો બાઇક આપણે અહીંયા બહાર ઊભું કરી દીધું. તો અમારે સંજયભાઈ હવે દરવાજો ખોલશે, કારણ કે આપણે જે અંદર અને સામે દેખાય કિંજલ દવેનું ઘર છે અને આ એમના દાદાનું ઘર. તો આપણે જઈએ ચેહર માતાના મંદિરે પહેલાં, એમના દાદાનું ઘર છે અને સામે કિંજલ દવેનું એ ઘર પણ તમને બતાવશું. અને આ છે ચેહર માતાજીનું મંદિર. જો મસ્ત ચબૂતરો અહીંયા બનાવેલો છે, પંખી ઘર. અને આ બાજુ નાના નાના ઝાડ વાયા છે અને જે આ બાજુમાં ખેતર છે એ કિંજલ દવેના એમના છે, પણ હાલ એમના દાદાને અંદર બધું આવે છે, એરંડા વાયેલા છે સામે. અને આ છે ચેહર માતાજીનું મંદિર. તો આપણે જઈએ અંદર અને અંદરથી તમને મંદિર બતાવીએ. તો મિત્રો, આ છે ચેહર માતાજીનું મંદિર, જે જેસંગપુરાની માં ચેહર કહેવાય છે અને કિંજલ દવે સ્ટેજ પ્રોગ્રામમાં માં ચેહરના ગીતો ગાતા હોય છે અને ચેહરમાં એમને બહુ પ્રગતિ કરાવે, હજુ પણ છે એનાથી ડબલ પ્રગતિ કરાવે. તો આપણે તમને ચેહર માતાજીનું મંદિર બતાવીએ, આવો અંદરથી.
અને આ ફોટો તમે જોઈ શકો છો, કિંજલ દવેનો ફોટો છે અને આ એમના દાદા છે જે હાલ ચેહર માતાજીના ભુવા છે. અને આ બાજુ ચેહર માતાજીનો ફોટો છે એક, અને આ બાજુ બધા માતાજીના ફોટા રાખેલા છે, એ પણ તમને બતાવીએ. આ બાજુ આવો. અને આ પાઠ છે અને આ ફોટો પણ જોઈ શકો તમે, સુખમાં ભલે સો સંગાથી, દુઃખમાં મારી ચેહર કાપી. તો મિત્રો, આ કિંજલ દવેનું ગીત આવેલું હતું કે સુખમાં ભલે સો સંગાથી, દુઃખમાં મારી ચેહર કાપી. અને આ બાજુ પારણા છે અને આ બાજુ માં ચેહરનો ફોટો છે. તો મિત્રો, તમે કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો. અને આ બાજુ આવો, તમને બતાવીએ. તો મિત્રો, આ માં જહુનો ફોટો છે અને આ માં શિગોતર, માં ચાઉંડ અને ગોગા મહારાજ અને માં ચેહર. આ ચેહર માતાનો ફોટો છે અને આ માં ચેહરનો હિંચકો આપણે પણ એકવાર માં ચેહરને હિંચકાઈ. તો મિત્રો, બહુ સરસ મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ આરતીના ટાઈમે વગાડવા માટે જે આરતી વગાડે છે એ આમાં વગાડે છે, એના માટે સ્પીકર રાખેલા છે. તો હવે આપ તમને બહારથી મંદિર બતાવીએ, બહારથી મંદિર કેવું છે. તો આવો બહાર. અને આ ફુવાજીને બેસવા માટે ફુવાજી અહીંયા રહે છે, જે એમના દાદા છે. એમના દાદા પણ સામેવાળા ઘરે છે, તો એ પણ તમને બતાવીએ. આ બાજુ આવો બહાર. તો મિત્રો, બહારથી મંદિર કંઈક આવી રીતનું દેખાય છે બહારથી મંદિર. અને આ બાજુ સાઈડમાં બનાવેલું છે પાણી માટે. તો આ બાજુ પાણીની ટાંકી મૂકેલી છે, પાણીની જરૂર પડે તો આ બાજુ. અને સાઈડમાં લીમડો છે મંદિરની બાજુમાં. અને આ સામે જે ઘર દેખાય એ એમના દાદાનું ઘર છે. તો આપણે પહેલાં એ બાજુ પણ જઈએ અને તમને ઘર પણ બતાવીએ. તો ચાલો હવે આપણે જઈએ ત્યાં. તો મિત્રો, આ બધા ખેતર છે કિંજલ દવેના છે અને કિંજલ દવેને એમના દાદા હાલ સામેવાળા ઘરે છે, એ પણ તમને છેલ્લે બતાવીએ. અને આ કિંજલ દવેનું નવું ઘર બનાવેલું છે, આ તમે બાજુમાં જોઈ શકો છો. ખેતરમાં વરિયાળી વાવી છે.
અને રોડ સ્પેશિયલ બનાવેલો છે એમના માટે, કારણ કે અહીંયા કાચો રસ્તો હતો. અમે બે ત્રણ વાર આવ્યા ત્યારે કાચો રસ્તો હતો અહીંયા. અને આ ચેહર માતાની રમેલા આવેલા આવ્યા હતા અમે. અને મિત્રો, તમને ના ખબર હોય તો કહું કે Manu Rabari પણ આ ગામના જ છે, એમનું ઘર પણ બાજુમાં જ છે. એ તમને બીજા બ્લોગમાં બતાવશું. એ અહીંયાથી લગભગ એક કિલોમીટર દૂર રહે છે. અને સામે ઘર કિંજલ દવેનું છે, બહુ મસ્ત ઘર બનાવેલું છે. તો આપણે જઈએ ત્યાં. તો આ બધા ખેતર એમના છે. તો મિત્રો, આ છે કિંજલ દવેનું નવું ઘર બનાવેલું અને આ ઘર બનાવે બે વર્ષ થયા છે અને હાલ અહીંયા કોઈ રહેતું નથી. તો હાલ થોડા દિવસથી અહીંયા બંધ પડ્યું છે. જ્યારે એ પણ અહીંયા ગામડે આવે ત્યારે આ ઘર ખોલવામાં આવે છે. અને આ બાજુમાં બધા એમના ખેતર છે. એ ઘર બહુ મસ્ત બનાવેલું છે, તમે જોઈ શકો છો મિત્રો. કારણ કે અંદરથી બના વીડિયો બનાવવાની મનાઈ છે, એટલે આપણે અંદરથી નહીં બનાવીએ, બહારથી બનાવ્યું. તો હવે આપણે જઈએ વાયડ ગામમાં. એ વાયડ ગામ પણ તમને બતાવીએ. અને દૂરથી બહુ મસ્ત ઘર લાગે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુમાં બહુ સરસ વાવેલા ઝાડ છે નાના નાના. અને આ રસ્તો સીધો વાયડ ગામમાં જાય છે, તો આપણે ત્યાં થઈને જવાનું છે. જોઈ શકો છો મિત્રો ઘર તમે, બહુ સરસ ઘર બનાવેલું છે. અને અહીંયા બહાર લખેલું છે બી એલ દવે. અને આ બાજુ પાણીનું છે. તો મિત્રો, અહીંયા બહાર લોક મારેલો છે, તો આપણે અંદર નહીં જઈએ, કારણ કે અંદર જવાની મનાઈ છે. તો હવે આપણે જે કિંજલ દવે ભણતા હતા એ સ્કૂલમાં જવાનું છે. તો વિડીયોમાં હજુ બના રહેજો. અને એમાં સંજયભાઈ ઊભા છે અને જોઈ શકો છો બધા ખેતર એમના છે. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો, હજુ તમને ઘણું બધું બતાવવાનું છે. તો ચાલો હવે ચાલો હવે આપણે આગળ તમને બીજું નવું બતાવીએ. તો મિત્રો, અમે તમને કિંજલ દવેનું ઘર બતાવ્યું અને એમના દાદાનું ઘર પણ બતાવ્યું. અને આ રસ્તો તમે જોઈ શકો છો. પાછા અમે બાઇક લઈને હવે ગામમાં નીકળ્યા છીએ, એ જે કે કિંજલ દવે સ્કૂલમાં ભણતા હતા એ સ્કૂલમાં જવા માટે. તો આ એમનું ઘર છે કિંજલ દવેનું અને આ રસ્તો સીધો ગામમાં જાય છે. તો હવે આપણે મળીએ ગામમાં. તો મિત્રો, આ રહ્યું જેસંગપુરા ગામ છે. જોઈ શકો છો, જેસંગપુર પરું કહેવાય છે, જેસંગપુરા આ પરું કહેવાય છે વાયડ ગામનું. અને હાલ આપણે ગયા હતા એ ખેતર હતું એમનું, તે ખેતરમાં રહે છે. અને આ જેસંગપુરા.
અને આ સીધો રોડ જાય છે વાયડ ગામમાં. તમે બોર્ડ પણ જોઈ શકો છો, જેસંગપુરા લખેલું છે. તો આ જેસંગપુરાનું એક પરું કહેવાય છે. અને આ બધા ઘર જોઈ શકો છો મિત્રો. અને જેસંગપુરાની પ્રાથમિક શાળા જે કિંજલ દવે અહીંયા અભ્યાસ કરતા હતા. એ આ તો મિત્રો, આ જેસંગપુરા ગામની પ્રાથમિક શાળા છે. કિંજલ દવે અહીંયા અભ્યાસ કરતા હતા અને અહીંયાથી અભ્યાસ કરીને પછી વાયડ ગામમાં ગયા હતા. તો આ ધોરણ પાંચ સુધી છે. તો પાંચમું ધોરણ ભણીને પછી વાયડ ગામમાં આવ્યા હતા. તો વાયડ ગામની પણ સ્કૂલ તમને બતાવી. તો ચાલો હવે વાયડ ગામમાં. તો મિત્રો, આ પણ વાયડ ગામની પ્રાથમિક શાળા છે અને સામે નવી બિલ્ડિંગ બનાવી છે, એ પણ પ્રાથમિક શાળા છે. અને આ વાયડ ગામ છે. આ વાયડ ગામની વચ્ચે વડલો આવેલો છે એક, અને સામે તમે જોઈ શકો છો વાયડ ગામ લખેલું છે. તો Manu Rabari પણ આ ગામના છે. અને આ પ્રાથમિક શાળા બીજી, અને આ હાઈવે પર રસ્તો નીકળે છે. અને કિંજલ દવે પણ આ સ્કૂલમાં ભણતા હતા. અને આ રસ્તો આપણે હાલ આવે જેસંગપુરા. તો તમે જોઈ શકો છો મિત્રો, આ નવી સ્કૂલ બનાવેલી છે, વાયડ પ્રાથમિક શાળા. આ નવી બિલ્ડિંગ બનાવી અમે પ્રાથમિક શાળા. અને આ ગાડી શિક્ષકની છે બધી. તો મિત્રો, હવે આપણે તમને અંદરથી થોડું ગામ બતાવીએ કેવું છે અંદરથી ગામ. તો આપણે હવે ગામ તરફ અંદર જઈએ. તો મિત્રો, આ વાયડ ગામ છે અને આ બાજુ અંદર પણ ગામમાં જવાય છે. અને આ રસ્તો જાય છે જોગણી માતાજીના મંદિરે, જે વાયડની જોગણી કહેવાય છે. એ રસ્તો આ સીધો વાયડની જોગણી માતાજીના મંદિરે. અને આ બાજુ ગામ, આ બાજુ પ્રાથમિક શાળાઓ બનાવેલી છે અને પેલો સીધો હાઈવે પર જાય. અને મિત્રો, આ મંદિર છે જે વાવ કહેવાય છે વાયડ ગામની, સમેરી કામદા દેવી મંદિર. તો આપણે અંદરથી પણ તમને મંદિર બતાવીએ, એ વાવ પણ બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, અંદરથી વાવ જોઈએ કેવી છે.
તો મિત્રો, આ મંદિરની પણ વાવ છે, તો આપણે જઈએ અંદર, અંદરથી તમને બતાવીએ. તો મિત્રો, કંઈક અંદરથી આવી રીતનું છે. અહીં પગથિયાની અંદર જવાનું અને દર્શન કરવાનો સમય છે સવારે સાતથી એક અને સાંજે ત્રણથી સાત. તો મિત્રો, હાલ મંદિર અહીંયાથી બંધ છે, તમે જોઈ શકો છો. આ છે મંદિર, અંદરથી મંદિર આવી રીતનું છે કંઈ. તો કોમેન્ટમાં જય માતાજી પણ લખવાનું ભૂલતા નહીં. અને આ બાજુ હનુમાન દાદા, કારણ કે મંદિરનું કામ હાલ ચાલુ છે એવું લાગે છે, કારણ કે ટેકા છે અને વાવ છે. તો આપણે અંદર જઈએ. જુઓ, અહીંયા થઈને અંદર જવાનું છે, તો આપણે અંદર જઈએ. તો મિત્રો, આ સીડીથી અંદર આવવાનું છે. હજુ ઘણું બધું છે અંદર ઉતરવાનું બાકી, કારણ કે વાવ કહેવાય એટલે વાવ તો ઊંડી જ હોય, બહુ નીચે હોય. તો આવો અંદર જઈએ. તો મિત્રો, આ વાવ બહુ જૂની છે, હજુ અંદર જવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, આ એ જ વાવ છે, તમે જોઈ શકો છો. અંદરથી આ રીતની છે, કૂવો છે અંદર, અને અહીંયા કબૂતર પણ બહુ વધારે છે. અને ઉપર તમે જોઈ શકો છો, અમે આટલા નીચે આવી ગયા છીએ. આ વાયડ ગામની છે. અહીંયા પણ કિંજલ દવે ઘણીવાર આવતા હતા. અને લગભગ મારા અંદાજે અમે સો ફૂટ નીચે આવી ગયા છીએ અને હજુ પણ લગભગ ચાલીસથી પચાસ ફૂટ નીચે છે. તો હવે મિત્રો, આપણે જવાનું છે જે કિંજલ દવે ઉચ્ચ માધ્યમિક શાળામાં ભણતા હતા એ સ્કૂલમાં. તો હવે આપણે ત્યાં જઈએ.
તો મિત્રો, અમે તમને કિંજલ દવેનું ઘર બતાવ્યું અને ચેહર માતાજીનું મંદિર બતાવ્યું અને આ વાયડ ગામનો ગેટ છે અને પાછળ સ્કૂલ છે, ઉચ્ચ માધ્યમિક પ્રાથમિક શાળા. તો મિત્રો, અમારા આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા.